સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના શેખપર ગામમાં ફરી એકવાર બુલડોઝર ફર્યું છે, જેમાં 1.5 કરોડ રૂપિયાની સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણો હટાવીને જમીન પર ખુલ્લી કરવામાં આવી છે. નાયબ કલેક્ટર એચ.ટી. મકવાણા અને મામલતદારની ટીમે સંયુક્ત કાર્યવાહી કરી છે. સુખદેવસિંહ પરમાર, દશરથસિંહ પરમાર અને બળવંતસિંહ પરમાર દ્વારા છેલ્લા 15 વર્ષથી કરવામાં આવેલા દબાણો પર બુલડોઝર ફેરવી નાખ્યું છે. સરકારી તંત્ર દ્વારા આ ગેરકાયદેસર બાંધકામો દૂર કરવાની સાથે 15 વર્ષના ગેરકાયદેસર કબજા અંગેની વસૂલાતની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે.
આજે 5:30 વાગે દિવસના અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મોજે શેખપર, તાલુકો મૂળી ખાતે સરકારી સર્વે નંબર 466(1) પૈકી 4 કે જે સુરેન્દ્રનગર રાજકોટ સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુપા પરમાર, બળવંતસિંહ હેમુપા પરમાર ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન એમ કરીને ખૂબ મોટા પ્રમાણની અંદર આ હાઈવે ઉપર દબાણ કરી અને છેલ્લા 15 વર્ષથી કોમર્શિયલ હેતુ તરીકે ઉપયોગ કરતા હતા. જેની આજે અમારી ટીમો દ્વારા આ દબાણને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે અને આશરે 1.5 કરોડની કિંમતની સરકારી જમીન છે એ ખુલ્લી કરવામાં આવેલ છે. સાથે સાથે આ જે દબાણકર્તાઓની સામે અત્યાર સુધી જે સરકારી જમીનનો ઉપયોગ કરેલ છે તેઓની બજાર કિંમતના ભાવે વસૂલાત પણ કરવામાં આવશે.